થડો મેલીને હાલતો નો થઈ જાવ ને તો કરકોલિયાના પાદરની માલ પર લીલા નેજાવાળો બાર બીજનો ધણીનો હોય બાપ. પીર આવ્યો છે જ્યારે સૂતો રે હોય તો ધણી મારા જાગજે રે. સૂતો રે હોય તો ધણી મારા જાગજે રે. પીરજી કરો ને સહાય, રણુજાનો રાય કરકોલિયાનો પીરાજી રાય. કુમ કુમ પગલી પાડી રંગ મેલા, કુમ કુમ પગલી પાડી રંગ મેલા. ઉકળતી ઉતારી પીર દીએ રણુજાનો રાય કરકોલિયાનો પીરાજી રાય. કારણ કે કરકોલિયાના પાદરની માલપા પીરજીના નામનો ભરો હોય એટલું છે અને પીરજી ભાવજી રમે છે જ્યારે ઓય હેલો મારો હાંભળો ને રણુજા નારાયણ, મારણો જા નારાયણ, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય મારો હેલો હાંભળો. જી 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 અરે જી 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 જી. એ હા મારો કરકોલિયાનો પીર, હા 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 એ હા મારો કરકોલિયાનો પીર, હા. ઓએ હે વાણીઓ ને વાણિયા જાત્રા યદાય રમાની જાત્રા યદાય. હા ભણા હા ડાભી હા વીરુ હા ગોહિલ હા ડાભી હા સાવડા પીર હા, એ હા મારો કરકડિયાનો પીર હા. એ જાડી જાડી જાડિયું ને બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. મારી નાથ વાણિયાને માલ લઈ જા સોર મારો હેલો હાબળો. જી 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 જી. એ હા મારા બાર પીરનો ધણી. હા હા લાલજી દેદા, હા લાલજી દેદા. અમારે ચોકરજીભાઈ, મારા લાલજીભાઈ દેદાભાઈ ડાભી એમના તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયાનો બોલાવો છો. જાઓ જોરદાર તાળી જોરદાર. ધન્યવાદ ધન્યવાદ. હા ડાભી, કારણ કે જાડી જાડી જાડિયું, કારણ કે ઘનઘોર અંધારું છે. હા, વાણીઓને વાણિયાને જાત્રા લઈને જાય છે, મારા બાર પીરના ધણીની જાત્રા લઈને જાય છે અને જાડી જાડી જાડિયું, ઘનઘોર અંધારું, કદાચ માણા એકબીજા હામાં નીકળ્યા હોય તો એકબીજાના મોઢા વર્તાય નહીં એવું અંધારું. અને ચોર લૂંટારા એ અંધારાની માલિપા એ વાણિયાને મારીને બધો માલ સામાન ત્યાંથી લઈને વયા જાય છે. વાણિયાના ઘરેલી બાઈ હાથની માલમાં મારા પીરજીના નામની ત્રણ અગરબત્તી લઈ અને મારા પીરને પોકાર કરે છે. હે મારા બાર વીરના ધણી, આજ કદાચ તારી જાત્રા લઈને કદાચ આવતા હોય, તારા દ્વાર સુધી આવતા હોય અને કદાચ આવા સોળ લૂંટારા મને મારીને કદાચ સામાન લઈને વ્યા જાય તો દુનિયાની માલિપા તું આવા ટાણે આવે નહીં ને તો તને માને નહીં કોઈ હો. દુઃખની વેળા દુઃખ એટલે કદાચ આવા ટાઈમે તું ન આવે ને તો મારા લીલા નેજા વાળા જગતમાં તને માનાય નહીં હો. અને વાણિયાની બાઈનો પોકાર સાંભળી મારો તમારો ઠાકર બાર બીજનો ધણી આંગણાની મારી પાસે ચોકઠાની રમતું માંડીને બેઠા છે ભાઈ વિરમદેવ અને ભાઈ રામદેવ. ભાઈ રામદેવ કહે છે, વીરા જલ્દી મારો લીલવા નામનો ઘોડીલો શણગાર. કા આજ હર્ષ વર્ષે મારી જાત્રા લૂંટાણી છે અને વાણિયાની બાઈ મને પુકાર કરે છે. અને કદાચ આવા ટાઈમે આવા ટાણે નહીં જાઉં તો તો દુનિયાની માથે મને બાર બીજના ધણીનો ખોટ લાગી જાય બાપ. લીલવા નામના ઘોડાની માથે અશ્વાર થઈ બાકડે જાતુમાં બાકડે જાતુમાં બાકડે જાતુમાં મારો બાર બીજનો ધણી હાલી નીકળે. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર. વીરા વીર મજેના વીર ઘોડી પર બેહે રામા પીર. વીરા વીર મજેના વીર ઘોડી પર બેહે રામા પીર. ઘોડલે સોણતારે આજની ઢાળ પીર મારા, પીર મારા, એ પીર મારા, એ પીર મારા, એ પીર મારા, એ નોંધારા આધાર રે. ઘોડલે સોણતારે. ઠેઠ છેડા સુધી અમારે જય અલખ ધણી ગ્રુપ કરકોલિયા એમના તરફથી અગિયાર હજાર એટલે કે એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે બાર બીજના ધણીના નામ ઉપર. ઠેઠ છેડા સુધી જેની જેની પાસે હાથો એન્ડ્રોઈડ મોબાઈલ હોય જેવો એવો રાજુગા રામા પીર મોંડ વડે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય. રામા પીર, રામા પીર, રામા પીર મોંડ વડે રમવાયા, દીવડા જગમગ મગ જગ થાય.
રામાપીર મોઢવડે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય, જગમગ જગમગ થાય. એ હોનાનું ડાકલું ને રૂપાની કામી, એ હોનાની કામી, એ ઘોડલે યશવાર દઈ આવી જાય હામો. રામાપીર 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 કરકોલિયા રમવાયા, દીવડા જગમગ જગ જગ થાય. વાહ મોજ, વાહ મોજ. એ હા કરકોલિયા, હા, એ હા.